લઈ લો, લાલ પીળી પતંગ લઈ લો, ચાઇના દોરી લઈ જાઓ.
ફિરકી દોરી પેપડો પતંગ. કાકા, ઓ કાકા, પતંગ લેવા હે?
ઓ કાકા,
શું ભાવની છે?
ભાવ તો આવો તો ખરી હોય.
એવું છે એમ?
ભત્રીજે જોજો, પતંગ કોઈ ઉઠાવે ના, ભત્રીજા જોજે.
બોલો, કેવા લેવા હે?
આ શું ભાવની છે ભાઈ ફિરકી?
એ ફિરકી સાડા ચારસો રૂપિયા.
સાડા ચાર આટલા મોટા છો લે તમે?
હા, એ પંદરસો તાર દોરી આવશે.
આ કેટલી થાય છે?
પંદરસો તાર આવે, આરે પાંચ હજાર આવશે.
પંદરસો આવે આ પાંચ હજાર આવે.
હા હા, સાડા છસો ની આવશે. તો એનાથી
બરોબર. પણ અમારા બજારમાં તો સસ્તી મળે છે.
આ તો વીઆઈપી માલ છે,
કાકા, આ તો વિદેશની છે, વિદેશની.
એવું છે?
વિદેશથી લાવેલા છે, વાયની નથી.
બરોબર, અમારે આગળ લેવાની છે.
તમારે લેવાની હે?
હોય,
કાકા, આ લઈ જાઓ પીપોડું.
તો લઈ લો.
આગળ લેવાની.
પીપોડું વગાડો થાય, વગાડો.
વાગે હે?
હા, વગાડો. બસ બસ કાકા, બસ.
વાગે હે? હોય, મારું બેટું વાગે તો હે.
હા, વાગે વાગે.
વાગે તો છે ને.
હા,
અરે વાગે.
હા, વાગે ને.
અરે આ જબરો વાત કરે છે લે મારા બેટો.
તો પૈસા લો, પૈસા લો તો વાગે ને.
હોય, હા, જબરો વાત કરે છે.
તો લેવી તો પછી ફટાફટ લઈ લો.
તો લઈએ પણ અમારે લેવાની જ છે.
હેલો અમારા.
એવું છે એમ?
હોય, હેડો
તો પછી લઈ લો પતંગ, આ લઈ લો.
તો પછી આગળ જઈને લઈ આય, આપણે ઘરે પૈસા પડ્યા છે.
હા, તો પછી તો તમે આવો, પછી અમે આગળ થઈએ.
અરે તમે મેટલા પાવો. સારું, તો હું આટલો બે ભાડા લઈને આવું છું.
અમે તમારે બેઠ દો.
હો.
હા, તો લઈને આવો.
પતંગ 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 લઈ લો.
એ પતંગ લઈ લો, લાલ પીળી પતંગ લઈ લો. ભત્રીજા હસતે ભત્રીજા,
પતંગ પતંગ પતંગ.
ભત્રીજા, એક તો પતંગ ફાડી તૈયાર આવતા પહેલા જ નુકસાન કર્યું તમે યાર.
આ ફાટી ગયું, ટાયરમાં આવી ગયું.
હું ટાયરમાં ભત્રીજા સંભાળી સંભાળીને ધંધો કરો, આપણે બે નફો તો તું ફાડી નાખશે ભણા.
જો ફાટી ગયું. હડો, હવે શું હવે શું કરવાનું એમાં તો? પતંગ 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 પતંગ, સ્પેશિયલ પતંગ.
ભત્રીજા ઉભો રે, ભત્રીજા, ભત્રીજા ઉભો રે, ઉભો. આ લાગે ગાડીઓ બાડીઓ પડી હે ને, એટલે આ પાલટી ખમતી હે, આપણે બધું વેચાઈ જાય, ભાવ ભાવ ડબલ કરી દેજે હો.
હાલતી ખમતી છે, આપણે વેચાઈ જાય પતંગ પતંગ. હા,
આપણે ચારસો વાળા મત કહીજે, પણ છસો ચારસો વાળા ફીકી જાય, પાંચસો રૂપિયા કહી દેવાના. માંજા દોડી લઈ લો.
કાળા ધોળા પતંગ, કાળા ધોળા પતંગ.
ભત્રીજા ઉભો રે, ભત્રીજા, ભત્રીજા ઉભો રે, ઉભો રે. આકના ઉપર હવે બેસીએ, કોઈ એકને ગ્રાહક બધા આવશે આપણે.
બેહો. પતંગ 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 પતંગ, કાળા ધોળા પીળા પતંગ.
ઉતાર ઉતાર, બોલ બોલ, ઉતાર ઉતાર, બોલ. ભત્રીજા, પેલો કાકો બેઠો છે ને, કાકા હું એનું કહેતા હું એટલે પતંગ લેવાનું હોય તો બરોબર.
હા હા, તો કેતા હો, કેતા હો. પતંગ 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 પતંગ,
હા, મારી બેટી ડુંગળી બુંગળી સારી ઊંચી છે કે નહીં જોવું પડશે મારે.
કાકા ભત્રીજાના સ્પેશિયલ પતંગ.
ડુંગળી જેણી જેણી છે હજી.
કાકા પતંગ નહીં, પતંગ.
અલ્યા, આવા આવી આવી પતંગો લે, તમારી આવી પતંગો વેચવા નીકળ્યા છો, બીવરાઈને મારી નાખ્યા.
પણ કાકા હું તમારા માટે પતંગો લાયા, જોઈ તો આવી જાઓ મકા.
અલ્યા, કે આવું તો ના હોય યાર.
કાકા પણ પતંગો લાયા કાકા તમારા માટે હું.
અલ્યા, પણ આવી પતંગ કોક મારવા લે, મારવા.
ના કાકા, પણ હવે પતંગ પતંગો લાયા મસ્ત.
આવી રીતના પતંગો વેચાય?
આરી પતંગો આવી જાઓ, ફ્રીક્યુ લાયો, મંજા દોડી ચાઇનાથી લાયા.
કાકા ભત્રીજાના સ્પેશિયલ પતંગ.
અચ્છી હવે દોયડી સંજ્યા દોયડી.
હોવે, સંજય દોડી, સંજય.
હા હા, સંજ્યા દોયડી શું ભાવની છે?
સાડા પાંચસો.
ઓહો હો, સાડા પાંચસો તો લે આખી લોરી હું લાવું લે.
અલા કાકા, આ તો વિદેશની છે, વિદેશની. હાલ બરે.
હા, આ વિદેશની તો આપણે તો આ ગામની જુએ.
હમ વિદેશની છે. તા ગોમની નહીં કાકા, આ તા પતંગ છે ને દસ પક્કા પતંગ ભેગા હરખા કપાશે.
હા, એ તો ના ચાલે. દસ પતંગ.
કપાસ ને
એટલે આ શેના બગા કરે લ્યા? એટલે કોણ બગા કરે? પતંગ વાળા આયા લાગે.
એ પતંગ લઈ લો પતંગ, લાલ પીળી ધોળી કાળી.
હા, મ કાકા ના કહું, કાકા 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 કાકા, પેલી પતંગ આવી છે. કાકા, આ પતંગ આવી, પતંગ પેલા પતંગ આવી જુઓ.
શું શું હે બા આ બધું? હા,
હેડો જલ્દી, પેલી પતંગ આવી લઈ આવજો કાકા.
એ હલો હલો,
હાલો લે.
ચાલો પતંગ લઈ આવજો, ઉતરણ આવી મારે.
ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ.
આપણા લાલ પતંગ.
પતંગ જુઓ.
ફિરકી મસ્ત દેખાય એમ તો.
હવે બંધા.
કાકા ભત્રીજાના સ્પેશિયલ પતંગ.
એટલે કાકો, અરે કાકા, જવું કરો કાકો.
લા પતંગ લઈ લો એ કાકા.
પતંગ પતંગ પતંગ.
કાકા બીવરાવો તમે તો મને.
હું હું પતંગ વેચવરાવું તો મને હાલશો મફત બે ત્રણ?
હા તો આપી દેવો તમને.
હા, તમે ફિરકી હાલશો ને ભેગી?
હા ના, ફિરકી તો કાકા મોઘી આવે, હાલતી છે.
કાકા જોડે હરી
ના, એ તો હાલવું પડે, હું ચગાવું છું.
ના ના, એ તો
એ પતંગ વાળા ભાઈ,
બોલો બોલો.
મોઘી આવે પતંગ બે આપીશ તમને, બરોબર? બધું વિચારી દો તો પતંગ આલું તમને, બરોબર?
કાકા હરી વગાડો આલજો મને, કેવું વાગા હું જોઉં.
જો જો, આરું વગાડો, આરું આરું આમાંથી લો.
હું એના કરતા પચીસ રૂપિયા વધારે લવરાવું તો ફિરકી હાલશો?
બરોબર.
હા તો પછી તમે મળી જાય, બરોબર?
હા, તો બરાબર.
બે પતંગ આપીશ તમને હું.
હા
એમ કહેતા ના પાછું.
એટલે જબરું વાગરા તો આ તારી
લે,
પેપડો
બસ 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 બસ.
એટલે જબરું વાગરા ભાઈ આ તો.
જબરું વાગેલા ભાઈ. આ
કાકા મને હરી મોટું તારજે હરી એટલે હા કાકા, તમે હરી પણ લે, હરી આલજો હરી.
હા, તો હું રાખ્યું છે. હા, તો હું રાખ્યું.
આર્યું લઈ લો, તમારા માટે પડી જ છે ને. ભત્રીજા જોજો ભત્રીજા, ઓમાય ઓમાય.
કાકા મારા,
હા હા, જોઈ રહ્યો જોઈ રહ્યો.
આ છે ને પતંગો
કાકા આવું લેવા મારે આવું.
આવો લેવો એમ?
ઉઠાવવાના, પતંગો ઉઠાવવાના ભાજે.
એટલે તારી મારે જબરું વાગરા તો.
આ આ લાવજો મારા કરે, કેવો વાગે હે?
કાકો આમ શું બીવરાવે? બીવરાવ ના
એ ભાઈ
કાકા બીવરાવો બીવરાવો મત,
લે કાકો તો.
ભાઈ ધંધો તો કરવા દો મને, ધંધો કરવા દો કાકા.
ધંધો કરવા દો.
હા, હું ધંધો કરાવું એવું તમને કોઈ
કોણ છે આ કાકો?
અરે શું ભાવ છે પેલા?
નહીં કરાવે.
કાકાને તો કમિશન રાખ્યા છે આપણે.
કમિશન પણ આપણા ધંધો બગાડશે. પેપડા ને પેલા ગ્રાહકને બીવરાવે,
આ તો લાંબુ ટૂંકો આ જો મારું બધું જબરું થાય લે આ તો.
ગ્રાહકને બીવરાવે એ આપણા ગ્રાહક કોઈ નહીં આવે.
એ ભાઈ, પતંગ લેવી હોય તો પતંગ બોલાવતા હું પતંગ લાયા.
બોલાતા આવો જોઈતી હોય તો.
આરે ભાવ
છસો રૂપિયા,
છસો રૂપિયા, ચાર હજાર તાર દૂરી આવશે.
પતંગ
હા હા,
ઓ પતંગ પતંગ વેચાવા આવી છે.
પતંગ વેચાવા આવી છે એમ?
વાહ,
બરાબર.
હેડો પતંગ લેવા હેડો.
હા, લઈ આવી છોકરો માટે.
હા તો કાકા મારે રાખવાનું.
રોકાવો કે ઘડીક રોકાવ તો વીસ રૂપિયા રોકાવવું પડે.
બરાબર. કપૂરજી ને
તમને સસ્તી માં પટવરાવ હો.
કપૂરજી, એ પતંગ આવી છે રે. હા, ઓય
પતંગ આવી છે એમ? આ પીપળો વેચાવા આવ્યું.
પતંગ તો શું ચકા છે?
એ કાકા તમે ચોલો ને હેડા સાર્યું.
આ તો મેં મેં રાખ્યું હે, પૈસા આલ્યા, પૈસા
ના રાશી પૈસા બાચી હોય ભત્રીજા. અરે પૈસા આયા કે નહીં આયા ભત્રીજા?
પૈસા
આલ્યા, ચમ આમ
તો લાવો
નહીં આલ્યા,
કરો યાર?
કાકા યાર, તમે શું ચોરી લઈ જતા રહો યાર?
ના પૂછો તમે
નહીં આલ્યા પૈસા,
આમ હેડો,
યાર, આવી રીતના
નહીં આલ્યા.
ચોરી લઈ જતા રહો.
ધંધો ના કરાય યાર.
એ ભત્રીજા, પૈસા લઈને હેડો ભત્રીજા.
એ તો કે હું બતાવવા કીધું. આ તો કે હું બતાવવા લઈ જાઉં છું એમ કીધું હે.
આ બે જણા ચમ બાજે છે?
તો આ હંતાડીને હેડો ભાઈ.
એટલે સમજ્યા નહીં હું તમે ધંધો કરાવરાવું.
ચોરી કરે, ચોરી કરે.
ભત્રીજા, હું તને કહું છું કે તું ધ્યાન રાખ યાર,
જોર રાખો પણ મને વતાડે ના આવું એમ કીધું હે.
હા તો પટી ગયું હવે.
પૈસા નહીં આલે ભાઈ.
હા ભાઈ, ના હોભળો, મારો મારો ધંધો હે યાર, ચમ આમ કરો હો યાર તમે યાર લીધું હા ઓકે યાર, હા હું
પટ્ટી જો લાવો યાર. હું યાર ભત્રીજા સંભાળે યાર તું યાર. એટલે આ ચેમ ચેમ આવો અને છે હમણે?
વાલા વાલા ફિટ કરી આલો. આમ તમે પતંગો વેચવા આવ્યા છો કે આમ નવાઈ કરો? હા, અરે ઓમ ફિટ
એટલે
આ રિયા બરોબર છે.
થાય.
પતંગ તો સારી છે.
ભલા આદમી, અમને આવડતું નહીં.
અલા, ઓ મારો બેટો આ તો જબરું વાગે
એટલે આ બીવડાવશો ના, બીવડાવશો નહીં પેલા.
હવે કરાય.
હા, હવે કાકા બરોબર હો.
હા, શું છે આનું?
હવે કાકા મેલ દો એસી રૂપિયાના.
ના પતંગ ના શું હવે?
પેપોડાના એસી રૂપિયા,
કાકા વોશ છે ને, આ તો વિદેશનો માલ કાકા નહીં હોય એનું.
હારી હારી કેવી હારી?
પતંગ ના શું?
અને બસો રૂપિયા.
એ કાકા,
બસો રૂપિયામાં પાંચ પતંગ આવશે.
રૂપિયા હોતા હશે?
એ કાકા, ફિરકીનો શું ભાવ છે?
હા બોલો બોલો, મને કહો કાકા.
એ કાકાને કો, કાકાને ખબર છે.
મને સો રૂપિયા કીધા તા, પણ હું
હોના છસો રૂપિયા, છસો
છસો રૂપિયા લા.
છસો રૂપિયા તો હોતા હશે.
રૂપિયા.
અરે આ તો ત્રણસો રૂપિયામાં આલીને જાય આવી ફિરકી તો.
ત્રણસો નહીં ભલા આદમી, સાતસો રૂપિયા છે હોના.
કાકા
પાંચ તાર દૂરી આવશે,
કાકા આરે લઈ આવજો પેલો.
એ ભત્રીજા, પેલો જો, પેલી પેલી નજર નો પેલો ઉપાડી હેડ્યો
પાંચ હજાર મીટર દૂરી આવશે. એ એ ભાઈ, તો લઈને જોશો તમે યાર.
આ તો બંધ છે. જોવા
હમણાં.
તો જો હોય
તો દો.
અલે આ દોરી તો કાચી હે લ્યા.
ભાઈ, જો યાર તમે સટકી જાઓ મારા યાર.
પાકી દોરી છે યાર, તમે જુઓ તો ખરા, પાકી દોરી છે તમે યાર.
બંધ કરો કે યાર, બકોડો બંધ કરો
કાચી હે, કાચી દોરી હાવ યાર.
લે એ તો મો દોડી મોય આવે, જુઓ દોડી અંદર આવે જુઓ છે ને, પાકી દોરી છે યાર.
કે યાર. લાવજો ટેપો, લાવજો તમે,
કાકા પતંગ હારી લેવી મારે હારી હે.
લાવજો તમે ટેપડું લાવો. તમે યાર ગ્રાહક ને યાર બીવડાવો યાર તમે.
આમાં તો દોરી નહીં.
છસો રૂપિયા
આ છસો રૂપિયા કે કાકો.
હા, છસો રૂપિયા વાળી હોતા છે.
ભલા આદમી, આ તો વિદેશનો માલ છે, આ તો તમને આ બીજા તો મળે નહીં તમને.
ચારસો સુધી નહીં ગયેરી. ચારસો સુધી ગઈ.
ચારસો ત્રણસો રૂપિયા દોરી આવે છે.
એવું એમ?
ઓ આ આ છસો છસો રૂપિયા કે લૂંટવા આયા સારે.
તો આપણે બધા એક થો, એક થઈ ગયા તો તો ત્રણસો લઈ લે.
આપણે બધા એક છે ને, અમને હવે વેચવા ના દેવાય. આ અમને આ વેપારીને કાઢી મૂક્યા કાકા, એમને કાઢી મૂક્યા અહીંથી.
એવું એમ?
ઓવે કાકા ગામને લૂંટી ના છે રે.
ત્રણસો માં હાલે તો બરોબર છે, ગાડી મેલીએ.
હા ત્રણસો ની વાત કરો, ત્રણસો માં આપે તો લે, નકર પાછા ભાગી જાઓ તમે અહીંથી.
આપણે બધા એક થાય એમ.
આપણે એક થાય તો જ મેળવે ને.
બરાબર.
ઓ કાકા, લેવાનું નહીં તમારે?
એ શું લઈને આવ્યો તું?
ફિરકી લાયો.
ચોથી લાવ્યો?
એટલે વેચવા આયા એના કંતી પૈસા આલ્યા હે.
પૈસાથી લાવ્યો કે એમને એમ? પૈસા આલે એમ? પેલા પૂછવા જવું પડશે કણ, નકર તું ચોર ચોરેલો હતો.
ચોરી નહીં લાયો, ચોરી નહીં લાયો, નહીં લાયો ચોરી.
હા, પેલા પૂછવા જવું પડે કણ. લે પેલા હાલે હેડ, ઈ જવું પડશે પેલા. હેડ હેડ હેડ, ઈ કણ હેડ. ઈ જવું પડે. એ ચોરેલો માલ લાવ્યો તો હતો બહાર પૂછવું પડે, બચારા ગરીબ છે, ધંધા કરવા આવ્યા હોય છે.
એટલે જો આ કા- આ ફિરકી લઈને જતા રહેતા કાકો, હું તમારે કહેતો હતો કે ફિરકી કાકો લઈને જતા રહે કે આપણે ફિરકી ચોજી.
આ ફિરકી લઈને આયા.
અલા ભત્રીજા, મેં તને કીધું કે તું સંભાળ, હું તો સંભાળતો જ નહીં તું.
હું તો આમ ભાડા પર કાકો કઈ લઈને જતા રહે ખબર નહીં.
લો કાકા, હાલો ભાઈ તમારી ફિરકી.
આટલી તો હાલો.
બરોબર, પણ હવે થોડા તમે લઈ જાઓ એને.
હા, લઈ જાય લઈ જાય.
હવે તો યાર ચોરી કરવા તો કમાવાનું શું હોય લે.
હે મેલ લે હેડ.
એ ભાજી નાખશે યાર હમણે.
અલા મેલો મેલો.
ઓ રહેવા દો કાકા યાર, રહેવા દો.
ભાગી નાખ. તમે જાજો પેલી બાજુ જાઓ, પેલી બાજુ કાકા, તમે પેલી બાજુ રહો.
ભત્રીજા સંભાળજો.
કાકા આપડા તો તમે લેતા જ નહીં, મારે તો કઈનો લઈએ લઈએ ઉભો તો રે બુડા.
લેજો ફટાફટ લેવાનું, તમારે કાઢી આલો, હું લેવાનું
પૈસા ભાડા લે કા ભત્રીજા, પૈસા લેજો ભત્રીજા, હિસાબ રાખજે ભત્રીજા.
કાકા બે લઈ આલો મને બે. બે ફિરકી તો ભાઈ. આ બે લઈ લો.
લાવો કાકા, પૈસા લાવો તમારા ભાઈ.
ના આપીએ છીએ પણ આ બે હું પકડું લાવો.
એકસો સાઠ ઓના.
અને આ પતંગો હારી એ પતંગ ના હારી અમારે કાગળિયા લઈ આલો મને કાગળિયાની.
પાંચસો રૂપિયા માલ.
આ લે કે બુડા.
ભત્રીજા પૈસા લેવાનું રાખ તું, પૈસા લેવાનું રાખ.
આ બધી પતંગો તમને ઉડાડને મજા કરાવી
ઉભા રહો, ઉભા રહો.
પૈસા લાવો.
એ બધા ભેગા પૈસા કરો, સમજીને પતી જાય. બધા ભેગો હિસાબ કરશો.
એટલે એમ કે ને બધા ભેગો હિસાબ કરી તો
ભત્રીજા બારસો છે ને?
બારસો રૂપિયા છે હો.
તમારા સાતસો રૂપિયા છે હો કાકા.
આપણે કાગળ વાળી
કાકા સાતસો રૂપિયા તો ફિરકી છે.
સાતસો ફિરકી.
હા તો લેવાની છે.
લેવાની. હા તો લઈ લો.
પેપડા લાવો તો
કાકાને
લે કાકા પેપડા લો.
આ કાકાને પંદરસો રૂપિયા છે.
પંદરસો રૂપિયા ને?
પેપડા વગર
એ ભત્રીજા પેલા તો પૈસા લેરા, પછી આ પૈસા લેરા.
ના પૈસા
કાકા પૈસા આપી દો હવે.
પૈસા આપીએ, હિસાબ પૈસા આપીએ પેલા લેવાનો.
હા મારા કેટલા થયા?
આ લેવું
તમારા બારસો, તમારા ત્યાં તેરસો રૂપિયા. તેરસો ના હોય તારા જો છસો રૂપિયા તો ફિરકી ના થયા. છસો રૂપિયા ક્યાં તો ફિરકીના? ફિરકીના છસો રૂપિયા.
આ ત્રણસો રૂપિયા
આ એકસો સાઠ રૂપિયા બે પીપુડાના.
આના ત્રણસો રૂપિયા આલશો અમે તો.
ના ના ત્રણસો તો ના આવે.
ત્રણસો ની કાકા ના હોય, ત્રણસો રૂપિયા ના હોય કાકા.
તો મારે ખરીદી નથી.
ત્રણસો માલવી છે?
ના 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 ત્રણસો ના.
ભત્રીજા એક કામ કર, આપણે બસો તો લાયા છે બરોબર, ત્રણસો માં આપી દો.
હા હા, હા. ચારસો ચારસો મારો ચારસો માં.
ચારસો તો નહીં મોને.
ના ના મોનસે મોનસે ચારસો તમે પાંચસો આલજો, પાંચસો રૂપિયા.
પૂછીએ તો ખરા હું કે
ત્રણસો રૂપિયામાં આપીએ તો લેવું
ના, ના,
છેલ્લા ચારસો રૂપિયા તમારે લેવી તો લો, ને કામે સીધો.
ના ના ના
ત્રણસો આલશો અમે તો.
હા ત્રણસો.
ત્રણસો જ આપશે, વધારે નહીં આપીએ.
આ ઉત્તરાયણ જ્યાં ભેગી જ છે હવે પતંગો ભેગું રાશિ કરશે આપણે.
હા મારા કેટલા થયા?
પંદરસો રૂપિયા.
પંદરસો.
આના મારા
અઢારસો તમારા થયા છે.
આ પતંગ આ બધા શું કર્યું?
લાવો પૈસા.
બધું તો અઢારસો છે તમારે.
હા બધું લો. આ કોઈ બોલજો મત.
કેટલા?
હવે હજાર રૂપિયા આલ્યા.
બરોબર છે.
આ બધું આવી ગયું.
ના તમારે આલવાના.
સો રૂપિયા લાવો હજી.
હોય તમારે આલો.
નહીં હવે.
અરે ભલા આદમી.
આ તો છોકરા રાઈ થાય.
વાંધો નહીં.
લો આપણે આવી ગયો.
હાલો આ કાકાના પૈસા આયા મેલો. લાવો કાકા તમારા પૈસા.
એ હા, હાલો હાલો, આ કાઢી આપો ઊભો તો રહ્યો.
કાકીનું નામ ના લેશો તમે હોય.
તો કાચી માટી ધંધો કરી છે આપણે ભત્રીજા.
હા લો આ કાકાના પૈસા આયા.
બરોબર.
હેલો હવે આપણે
હાલો તાણ હવે.
આ તો કમોણી થઈ ગઈ ભત્રીજા હો, તારી કાચી તો રાજી રાજી થઈ જાય.
રાજી રાજી થઈ જાય અલ્યા. આ તો છોકરો રાજી રાજી થઈ જાય.
ભત્રીજા આ છોકરો હડો હડો છોકરો હડો હડો ગયો હડો.
હડો પતી ગયો.
આ તમારા છોકરા ઘેર તગાવશે હવે.
હડો.
પતંગો વગર તો મેળ નહીં આવે. ઉત્તરાયણ હવે ચગાવવું તો પડશે જ. પતંગો વગર મજા ના આવે. એ ભાઈ એટલે પતંગો એટલે ચમ બધી વેચાઈ ગઈ રાખજો.
વેચાઈ ગઈ તમે આજે તો આ ને કાકા
વેચાયું તમે ચાર
આ પેલા પેલા મેં પીપળું રાખ્યું તું એ
બે લઈ ગયા.
એ તો વેચાઈ ગયું કાકા.
તો મારો પીપળા વગર તો મારે બેરે શાની ખબર પડે કે ઉતરાયણ છે એમ.
એ તમારે વહેલું આવવું પડે કે?
અલ્યા ભલા આદમી વેચાઈ ગયું. એક પડી છે, એક પડી પેલો રહ્યું વગાડો.
હા, આ તો નાનું પીપળું છે યાર.
અરે એ મસ્ત વાગે હે, હોવે વગાડીને ચેક કરો તમે ખાલી.
વાગે છે? હું ચેક કરું હો.
હા જો વાગે.
અલા મારો બેટો આ વાગે તો છે હો.
તો પછી
હા
હા, કેટલા વાળો?
ભત્રીજા આના કેટલા કહેવાના?
એસી રૂપિયા.
એસી નહીં હો કોને યાર, હવે સો રૂપિયા.
હા હો કો
એટલે હમણાં તો તમે પચાસ રૂપિયા કીધા છે મને હોય.
પણ હવે તો આ માલ થોડો વધ્યો છે અને
ના
ભાવ વધી ગયા હવે.
ભાવ વધી ગયા, હવે તો મળતી નહીં હવે તો.
ના ભાઈ, હાલો પચાસ રૂપિયા બરોબર.
ના ના છેલ્લા છેલ્લા હવે એસી રૂપિયા લેવું ચલો ને કે પડી મેલો, મારે ઘેર છોકરો રમશે.
ના પચાસ રૂપિયા પચાસ રાખો ને ફિરકી.
ફિરકીના ભત્રીજા કેટલા કેવા હે? હવે વેચાઈ તો ગયો અમે. છસો રૂપિયા લઈ જાઓ.
એટલે હમણાં તો તમે ચારસો રૂપિયા કીધા છે યાર મને.
છસો માં છસો માં આલી જ અમે હાલ તમારા બધા મેટલે છસો માં આલી.
છસો પણ અમે આંકડા ભાવ વધારી દીધો, અમે છસો રૂપિયા થઈ ગયા હવે.
ના યાર એમ ના થાય ને તો પછી પેલા કેટલામાં લઈ ગયા યાર?
એ બધા છસો માં લઈ ગયા છે.
તો પછી તમે છેતરી ગયા ને યાર.
ના ના ક્ષેત્ર નહીં, અમે ભાવ એ જ છે.
હાલ અમે ચારસો ચારસો રૂપિયા માલ લીધે ને
ના ના
ના ચાલે હવે. હવે
મને હાલવી છે ચારસો રૂપિયા, ના બધી પાસે નંખાવો છો હાલ.
ના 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 નહીં હાલ.
બોલો
ભત્રીજા આપી દો હવે, આ બધી પાછી બધું કહી દે ને તો.
ના ના
પેલા પેલા ચારસો રૂપિયા કીધું આપણે એક નહીં.
ના તો હું બધાને કહી દઈશ.
સારું સારું.
હોવે
હા તો લઈ જાવ પછી.
હા તો પછી હાલો હટ.
ભત્રીજા છોડજે ભત્રીજા,
ના પાકી દોડી છે કે કાશે?
પાકી પાકી.
પાકી પાકી દોરી.
હોવે આમ કાપશે તો ખરી ને?
હા હા કાપશે કાપશે તમારે.
હવે બરાબર.
આ પતંગ લઈ જાઓ
આ પતંગ કેટલા વાળી?
તમારા માટે વીસ રૂપિયા એક પતંગના.
એવું છે?
આ પાંચ પતંગ છે બરાબર, સો રૂપિયા આપી દેજો.
હા બરાબર. હા એ બરોબર યાદ દીધો.
ભત્રીજા આ પતંગ આપે ને, છોડ પતંગ છોડ કે ભત્રીજા.
આ લેવાના પતંગ હોય
હા પતંગ લેવાના, બધી પતંગો બધા આપણે ઉત્તરાયણ મોટા પાયા કરવાની છે ભાઈ.
ભત્રીજા બધું ખાલી કરો ભત્રીજા હવે. આ બધું
એવું છે એમ ને?
હોવે ઉત્તરાયણ મોટા પાયા કરવાની છે.
ના ના કરવી પડે કરવી પડે. બાર મહિનાનો તહેવાર આવે કે એટલે.
આરી વાગે છે ને? ઓ વાગે. હા વાગે તો હે. અરે લો કેટલા થયા આપણે?
હા લો કેટલા થયા હોય એના?
આ બધી ફિટિંગ છોડો પણ આપણે હિસાબ કરીએ બધો.
હા હિસાબ કરો
લો
આપણે ઉત્તરાયણ મોટા પાયા કરવાની.
આ આપણે એક રાખવું હે, આ એક મારા ઓલા રાખો ઉતારવા માટે.
હા હારી રાખો.
ના લે તમારે બદલે તો રાખો યાર.
ના પણ અમારે ઉતર કરવી પડે કે.
ના ના બધી હાલો રે બધા આપણે બોલી બધી થઈ છે.
એટલે તો હું શું કરીશ? હે કાકા આ બધું લઈ જાય તો હું શું કરીશ?
આપણો એસી ને એકસો વીસ, એકસો ને વીસ ચારસો, ત્રણસો ને એસી,
કા કોઈ મારા બેટા વભરતા નહીં હવે તો.
હા
ત્રણસો ને એસી ને બસો ના
હવે પેટ્રોલ ઊંચું ખગડાવી.
અને અઢારસો રૂપિયા થયા તમારા ભાઈ.
એટલે અઢારસો રૂપિયા મારે બધા એટલા બધા ચમ ચમ થાય યાર.
તો કાકા થા કે તમે આ તો પતંગ બધી, આ તો કાકા વિદેશનો માલ છે, આ તો અમે કોઈને આલતા નહીં પણ તમને આલીએ છે.
એવું છે? હોય નથી પડતો વિદેશ નો માલ એમ?
હા આ ના મળે કાકા અહીંયા.
એમ હા તો તો પેલા જીવી કપાવી દઉં. હા
અરે આટલામાં એકોને પતંગ,
કપા તમારે
હા તો હા બરાબર બરાબર.
એકો પતંગ તમારે નહીં રે,
લો
બધા કપાઈ જાય.
બધા પતંગ તમારે કપાઈ જાય.
હા બસ ભાઈ આપણે એવો પહેલો નંબર લેવાનો છે.
હા
પહેલો નંબર તમારો આવશે કાપવામાં.
હા બરાબર બરાબર.
એક પતંગ તમારા નહીં રે તમારા આગળ બધા કપાઈ જાય.
હા આ ફુવારો અમારા ક્ષેત્રનો લઈને તો આયા નથી લે તમે.
ના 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 તમારો નથી.
એવું છે એમ ને? હા તો તમારા
હોવે હોવે
ભત્રીજા, હવે નીકળવાનું કરો ને, કામ ખબર પડે ને.
હા, હવે આપણે નેકળવાનું કરો. આ હોય ને આપણે મૂકવા આલે, પેલા સસ્તો આલ્યો એટલે હમણાં આવશે અહીંયા.
ઓવે નીકળવાનું કરો, ફટાફટ હેડો ને.
લ્યા, મારો બેટો તો મોડું થઈ ગયું. કેટલા બે વાગ્યા ઘરે આવવાનું મોડું થઈ ગયું મારું બેટું. ફોનમાં ફોનમાં ટાઈમ જ રહેતો નથી. ગાયન સાત બી.
તો બેટાને ઉત્તરાયણ એવી કરવી છે ને કે વાત જવા દે, એવી ઉત્તરાયણ કરવી છે. એટલે તમે પતંગ લાવ્યા હતા કે શું?
ના હો.
એમ ત્યાં ચોથી લીધી છે?
હા, હમણાં લારી વાળા આયા હતા.
આ મેં લારી વાળા કંતી લીધી છે.
એવું છે એમ?
હોવે.
શું ભાવ આવી ફિરકીની?
તમે શું ભાવ લીધી છે?
મેં ત્રણસો રૂપિયા.
હે, તો તો મને છેતરી ગયો લે રહ્યો તો.
તો કેટલામાં લીધી તમે?
ચારસો રૂપિયા.
તો ત્રણસો રૂપિયા લીધી, બધુંથી મારે અગિયારસો પડે.
હે, મારા કને અઢારસો રૂપિયા લઈ ગયો છે.
યા.
આ બધું હજારમાં પટી ગયું.
લો,
એટલે મારા કનથી અઢારસો રૂપિયા લીધા.
એવું એમ?
હોવે.
તો તમે છેતરાઈ ગયા.
તો તો મારું પર કાઠું કર્યું છે તમે.
એ તો હવે પહોંચ્યો છે ચોય.
સનો કાઠો કર્યો છે.
હે, તો તો મેં તો કીધું મારે પહેલો નંબર ઉતરણ નો લેવાનો હતો, પણ આ મારા પહેલો નંબર એને લઈ ગયા છે મારો.
એ તો ચોય પહોંચ્યો છે હવે તો. પેલો નંબર તમે છેતરાઈ ગયો.
આવું ના છેલ્લો તમે રે.
આવ ના છેલ્લા રહ્યા.
એવું છે એમ?
એવું હે?
તો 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 મારો બેટો છે આ મો તો મારે તો કાગળ વાળી આલી નથી મને, બધી મેણિયા વાળી આલી છે.
કાગળ વાળી હતી જ નહીં, લઈ લીધી. કાગળ વાળી. ચમ ભેળા થયા બધા રે? ચમ ભેળા થયા લે બધા?
પતંગો લીધી છે.
ચમ ભેળા થયા બધા?
શાંતિ હે ને? આ ઉત્તરાયણ છે ને એટલે આ પતંગો લીધી છે.
હા, શાંતિ હો. હા, બરોબર.
એવું છે એમ ને?
આ તો કીધું આ ઉત્તરાયણ આવે છે તો કીધું ઉત્તરાયણ કરીએ ફ્રી.
ના ના, હારું હારું. ઉતરણ તો કરવી જ પડે ને, બાર મહિને એક વાર આવે તો કાયમ કાયમ હોય.
હા, હોવે.
ના ના, બરોબર છે, લીધું છે બરોબર.
આ લારી વાળા આખી લારી ખાલી કરી.
ના ના, સારું છે.
આખી લારી કાલી કરી પડી અમે.
એને પણ ધંધો થયો કે?
હોય ધંધો કર્યો.
હા, એના લીધે એના છોકરાને રોટલા ખાશે બાપડા સુખ શાંતિ.
પણ આ છેતરાઈ
બરોબર.
વેપારીને એને ઉત્તરાયણ ને આપણે ઉત્તરાયણ.
ગયા. તો મારા અઢારસો રૂપિયા લીધા છે મારા બેટે.
ફિરકીના
અઢારસો લીધા?
હોય.
ત્રણસો રૂપિયા લીધા.
બરોબર. તમે કેટલા લીધા?
અમારે તો હજારમાં આવ્યું બધું.
તો
એવું છે એમ ને?
હવે આ ફિરકીના ત્રણ હજાર રૂપિયા લીધા, ભાઈ કંથી આ ચારસો રૂપિયા
અમારે મન તો એકલા છેતરી ગયા પેલા.
અગિયારસો લીધી.
લીધા.
ના ના, વાંધો નહીં, તો જે થાય આપણે ચો કાયમ
આ તો ચારસો લીધા.
હું તો આટલા બધા આટલા બધા પતંગ લાવ્યો હતો,
કાયમ લેવાનું હોય. ના ના, બરોબર. ચકાવો હો, પતંગ ચકાવો.
કેટલા બધા લાવ્યો હતો.
બરોબર.
અને વાંધો નહીં, જે લીધા હોય ઉત્તરાયણ તો
હા, આપણે
જે થયું હવે,
થાય.
તો થાય છે કે
આ પીપુડું વાગે એટલે આમ થાય કે ખબર પડે.
આ પીપુડે મારે લેવાનું હતું યાર, તમે કેમ આમ કર્યું?
જે વહેલા એ પેલા.
હે, મારો બેટો છોકરું વાગે. હા,
વેપાર જબરા વાગે છે.
હારું હારું હારું.
તમ તાર કે આપણે
બરોબર.
આપણે
લીધી ને?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
બરોબર, વાંધો નહીં, ચકાવો.
હા, અને કાલો કે એક પતંગ નહીં
બરોબર. પડશે ને. ત્યાં નથી લીધી પતંગ?
અરે આ ફિરકી ચોરી નાઠો તો.
આલી.
એવું છે એમ?
પતંગ મેં પતંગ ના લઈ આલી.
અરે ચોરી વાળા
પતંગ પતંગ આલી પતંગ.
હવે તો પતંગ તો પતંગ વાળો રાતો રહ્યો. એક કામ કરો.
હવે કાલ મગજ નહીં અને કાલે
હા, હબળો. આ તો ઓછું છે બરોબર, એટલે એક એક પતંગ આલો.
હા, બોલો.
બરોબર. આ તો ઉતરાયણ છે, બધા રાજી,
એમાં તો શું બે આલીએ, એમાં તો શું.
આ પતંગ બે બે આલો આલો આવો ફિરકી આલો તમને, લે ફિરકી આલો, ભલે ઉડાડે ઉડે ઉત્તરાયણ કરે હે.
બરોબર ને? એક એક આલો પતંગ, એટલે બધા ચગાવે. હા, વાંધો નહીં, આલો. હા, બસ.
બે રાખો લો.
હા, બસ આ પતંગ લઈ પૂરા સગાય, બરોબર ને?
અલા પેપડું લે, પેપડું પેપડું બગાડ.
હા હા.
લે
બસ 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 બસ, ઈ તો રાજી થઈ ગયા, બરોબર ને?
બસ રાજી થઈ જાય એટલે બસ.
તમે તો પતંગ ચગાવો, બરોબર?
હા.
હા, વાંધો નહીં, ચગાવો, કરો લીલા લે ને બધું ઘેર.
બરાબર. હા.
હેપી ઉતરાયણ, બરોબર?